ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે 7.3માં I think 10 example ગણેલા હતા. 11મા એક્ઝામ્પલથી વાત કરીએ તો 11મો એક્ઝામ્પલ કેવી રીતે થશે? 7.3 એટલે એનો મતલબ થશે કે ત્રિકોણમિતિ વિધેય બે ગુણાકારમાં આપેલા હોય અથવા તો સાઇન વર્ગ કે કોસ વર્ગ આપેલા હોય, સાઇન કે કોસની એક કરતાં વધારે ઘાત આપેલી હોય, ત્યારે આપણે જે છે એ ત્રિકોણમિતીય વિધેયનો એટલે કે 11મામાં જે શીખી ગયા એ સૂત્રનો ઉપયોગ કરી અને એનું સંકલન કરવાનું થાય. તો જો 11મો આપણને આપેલો છે, 11મામાં અહીંયા આપેલો છે કોસની 4 ઘાત 2x dx આપેલું છે, આવું આપણને આપેલું છે. તો આમાં તો આપણને ઓલરેડી ખબર છે કે કોસની 4 ઘાત 2x dx આપેલા છે. તો આગળના એક્ઝામ્પલમાં આપણે ગણ્યા એમ કે અહીંયા આ રીતે લખી શકાય કે કોસનો વર્ગ 2x આખાનો વર્ગ આનો dx લખી શકાય, કારણ કે 4 ઘાત હતી તો વર્ગ એનો વર્ગ લખી શકાય. એટલે અહીંયા આપણને આ રીતે પદ મળ્યું. હવે કોસનો વર્ગ છે તો એનો મતલબ આપણને ખબર છે કે એની જગ્યાએ શું લખાય, તો કે 1 પ્લસ કોસ 4x by 2 અને આખાનો વર્ગ લખી શકાય, કારણ કે ખૂણો છે એનો ડબલ થાય અને કોસ હોય તો વત્તા આવે, તો 2x હતા તો 4x હશે, છેદમાં તો 2 જ આવે અને એનો વર્ગ 2 બહાર લઈ લઈશું એટલે આ થઈ જશે 1/4 અને સાદુરૂપ આપી દઈશું તો અહીંયા થશે એ વર્ગ એટલે 1 વત્તા 2 કોસ 4x વત્તા અહીંયા થશે એટલે કોસ વર્ગ 4x into dx થશે. એટલે અહીંયા શું કરી દીધું, આનો વર્ગ અને અંશનો વર્ગ કરી અને સાદુરૂપ આપી દીધું. આનું પણ સંકલન ખબર છે, આનું પણ ખબર છે, આનું ખબર નથી, પણ વર્ગ આવ્યો એટલે પાછું ફરીવાર સૂત્ર લાગશે તો એ થશે 1/4. શું થશે અહીંયા 1 પ્લસ 2 કોસ 4x એમના પ્લસ કોસ વર્ગ છે એટલે શું થશે 1 પ્લસ કોસ ખૂણો પાછો ડબલ થઈ જશે એટલે 8x છેદમાં 2 આવું થશે ઇન્ટુ ડીએક્સ આવું થશે ને. ચલો પહેલાં બે લસા લઈ અને બહાર લઈ લઈએ તો અહીંયા શું થશે 1ના છેદમાં 8, અહીંયા થશે એટલે બે લસા લઈશું એટલે અહીંયા થશે 2 વત્તા અહીંયા થશે એટલે 4 કોસ 4x વત્તા 1 વત્તા અહીંયા થશે એટલે કોસ 8x dx આવું પદ થશે.
બે વત્તા એક એટલે ત્રણ થશે. એટલે આપણે સાદુરૂપ આપે એટલે અહીંયા થશે એકના છેદમાં આઠ. શું થશે અહીંયા સંકલનમાં? ત્રણ વત્તા શું થઈ જશે અહીંયા? ચાર કોસ ચાર એક્સ વત્તા અહીંયા થશે કોસ આઠ એક્સ ઇન્ટુ ડીએક્સ. ચલો, બધા પદનું આપણને સંકલન ઓલરેડી ખબર છે, કારણ કે આપણને હવે તો સંકલન ખબર છે એટલે સંકલન કરી દઈશું. એટલે અહીંયા થશે એકના છેદમાં આઠ, ત્રણ છે તો એનું થશે ત્રણ એક્સ વત્તા ચાર, કોસનું થશે એટલે અહીંયા થશે સાઇન ચાર એક્સ છેદમાં એક્સનો સહઅવયવ એટલે ચાર વત્તા અહીંયા થશે સાઇન છે તો એનું થશે એટલે સોરી કોસ છે તો એનું થશે સાઇન આઠ એક્સ અને એક્સનો સહઅવયવ આઠ એટલે છેદમાં આઠ વત્તા સી. ચલો, સાદુરૂપ આપી દઈએ તો અહીંયા થશે ત્રણ એક્સ છેદમાં આઠ વત્તા ચાર ચાર કટ થઈ જશે અહીંયા, તો અહીંયા થશે સાઇન ચાર એક્સ છેદમાં આઠ વત્તા અહીંયા શું થશે સાઇન આઠ એક્સ છેદમાં 64 વત્તા સી. એટલે કે એનો મતલબ કે અહીંયા આપણને સાઇન આપે કે કોસ આપે, ચાર ઘાત આપેલા હોય તો વર્ગ એનો વર્ગ, કોસ વર્ગ બે એક્સ એનો વર્ગ, કોસ વર્ગ છે તો એનો મતલબ થશે પ્લસવાળું સૂત્ર આવશે વન પ્લસ કોસ, જે ખૂણો આપેલો છે એનો ડબલ એટલે કે ફોર એક્સ છેદમાં ફોર એનો વર્ગ. બે છે એને બહાર લઈ લઈશું એટલે વર્ગ કરશું એટલે 1/4 થઈ જશે. અંશનો વર્ગ કરી દઈશું એટલે એ વર્ગ એટલે વન વત્તા ટુ એ બી એટલે ટુ કોસ ફોર એક્સ વત્તા બી વર્ગ એટલે કોસ વર્ગ ફોર એક્સ ડીએક્સ. ચલો, પહેલાં બે પદનું સંકલન ખબર છે, કોસ વર્ગ ફોર એક્સ ફરીવાર આવ્યા તો ફરીવાર એનું શું થશે સૂત્ર મૂકી દઈશું, વન પ્લસ કોસ ફોર છે તો એના થઈ જશે આઠ એક્સ ભાગ્યા બે, બે બહાર લઈ લઈશું લસા લઈને તો પહેલાં બે ચાર ચાર કોસ ચાર એક્સ વત્તા એક વત્તા કોસ આઠ એક્સ, બે વત્તા એક એટલે ત્રણ થઈ જશે, વત્તા ચાર કોસ એક્સ વત્તા આઠ કોસ આઠ એક્સ. ફરીવાર શું કરી દઈશું? સંકલન કરી દઈશું. પહેલાં આનું થશે એટલે ત્રણ એક્સ વત્તા ચાર સાઇન એક્સ અને છેદમાં ચાર થશે કારણ કે સહઅવયવ આવશે. કોસ આઠ એક્સનું થશે સાઇન આઠ એક્સ છેદમાં આઠ કારણ કે આઠ છે એનો સહઅવયવ આવશે અને વત્તા સી. 1/4 છે એને અંદર ગુણી દઈશું એટલે આપણો ફાઇનલ આન્સર અહીંયા છે એ જે છેલ્લે લખ્યો ત્રણ એક્સ છેદમાં આઠ વત્તા ચાર એક્સ સાઇન ચાર એક્સ છેદમાં આઠ વત્તા સાઇન આઠ એક્સ છેદમાં 64 થાય. એટલે આનો આન્સર આ રીતે મળે.
ચલો, એની પછીનો એક્ઝામ્પલ આપણે આપેલો છે, 12મો એક્ઝામ્પલ છે, આઈએમપી છે. 12મો એક્ઝામ્પલ આપેલો છે, આઈએમપી છે. સંકલનમાં એને આપેલું છે સાઇન વર્ગ એક્સ છેદમાં 1 plus cos x dx. Sine વર્ગ એક્સ છેદમાં 1 plus cos 4x dx આપેલા છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આદેશ લેવાથી થાય નહીં, તો સાઇન વર્ગ છે એને કોસમાં ફેરવવું હોય તો એને શું લખી શકાય? તો આને આવું લખાય, 1 માઇનસ કોસ વર્ગ એક્સ છેદમાં આવું લખાય 1 પ્લસ કોસ એક્સ ડીએક્સ લખાય. એ વર્ગ માઇનસ બી વર્ગ ઉપર થઈ ગયું તો ઉપરના અવયવ પડશે, તો આવું થશે 1 પ્લસ કોસ એક્સ અને અહીંયા લખી શકાય 1 માઇનસ કોસ એક્સ લખાય અને છેદમાં શું થઈ જશે? 1 પ્લસ કોસ એક્સ થશે ઇન્ટુ ડીએક્સ એવું લખાય. 1 પ્લસ કોસવાળું છે એ કટ થઈ જશે, તો અહીંયા થશે સંકલનમાં 1 માઇનસ શું વધશે અહીંયા? કોસ એક્સ ડીએક્સ વધશે. આનું સંકલન તો આપણને ખબર છે કે વનનું શું થશે? એક્સ માઇનસ કોસનું શું થશે? સાઇન એક્સ થશે વત્તા સી. આ ફાઇનલ આન્સર થાય. એટલે કે પહેલાં શું કરી દઈશું આપણે? સાઇન વર્ગ આપેલા છે, સાઇન વર્ગ એક્સ, તો એને શું લખાય? 1 માઇનસ કોસ વર્ગ એક્સ. 1 માઇનસ કોસ વર્ગ એક્સ છે એટલે એનો મતલબ શું થઈ ગયા? A plus B A minus B વાળું સૂત્ર લાગી ગયું. તો એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર એ પ્લસ બી એટલે કે 1 પ્લસ કોસ એક્સ અને બીજામાં 1 minus cos x. 1 plus cos x છે એ કટ થઈ જશે તો 1 માઇનસ કોસ એક્સ આવશે, તો વનનું થશે એક્સ અને માઇનસ કોસનું થશે સાઇન એક્સ, એટલે આન્સર આ રીતે થાય. ચલો, 13મો આપેલો છે. સંકલનમાં અહીંયા આપેલું છે cos 2x, cos 2x minus અહીંયા આપેલું છે કોસ ટુ આલ્ફા છેદમાં cos x minus cos alpha dx. આવું સૂત્ર, સોરી, આવી કિંમત આપેલી છે. ઉપર ટુ એક્સમાં ખૂણો આપેલો છે, નીચે ખાલી એક્સ આપેલો છે. કોસ ટુ એક્સ હોય તો એને સૂત્ર શું લખાય? અને આમ લખી શકું હું ટુ કોસ વર્ગ એક્સ માઇનસ એક, આવું સૂત્ર લખાય.
માઇનસ અહીંયા શું થશે? ટુ કોસ વર્ગ આલ્ફા માઇનસ એક લખાય અને છેદમાં અહીંયા છે ને cos x minus cos alpha into dx લખાય. ચલો, સાદુરૂપ આપી દઈએ તો અહીંયા શું થશે? ટુ કોસ વર્ગ x minus one minus two cos વર્ગ આલ્ફા વત્તા એક અને છેદમાં શું થઈ ગયું? Cos x minus cos alpha into dx. One one cut, આવું થઈ જશે. તો પદ કેટલું વધ્યું આપણને? તો કે સંકલનમાં બે કોસ વર્ગ એક્સ માઇનસ બે, અહીંયા થશે કોસ વર્ગ આલ્ફા, છેદમાં શું થઈ ગયા અહીંયા? Cos x minus cos alpha into dx. બે સામાન્ય આવશે, એ વર્ગ માઇનસ બી વર્ગનું સૂત્ર લાગશે. તો ચલો, સૂત્ર લગાડી દઈએ. તો અહીંયા થશે, શું થશે? કોસ એક્સ વત્તા કોસ આલ્ફા અને બીજા કૌંસમાં લાગશે cos x minus cos alpha અને છેદમાં અહીંયા થશે cos x minus cos alpha into dx. માઇનસવાળું છે એ બ્રેકેટ્સ કટ થઈ જશે, એટલે એનો મતલબ શું થશે? તો કે આપણી જોડે સંકલનમાં આટલું પદ વધશે, ટુ, અહીંયા વધ્યું સંકલનમાં cos x minus cos alpha into dx, આવું થઈ જશે. આનું સંકલન તો આપણને ખબર છે. તો અહીંયા સંકલનમાં શું થશે? તો કે અહીંયા થશે ટુ, કોસનું શું થશે? તો કે અહીંયા થશે sine x minus cos alpha છે એ તો અચળ ગણાશે, એટલે કોસ આલ્ફા બાર, એટલે વચ્ચે એક, એટલે એકનું થશે એક્સ વત્તા સી. બે ગુણી દઈએ એટલે આ શું થશે? ટુ સાઇન એક્સ માઇનસ બે એક્સ અને આ થશે કોસ આલ્ફા, કારણ કે આલ્ફા તો ઓલરેડી અચળ છે એટલે એ બહાર આવી જશે, એટલે અહીંયા થશે ટુ સાઇન એક્સ માઇનસ બે એક્સ કોસ આલ્ફા વત્તા સી. આ આપણો ફાઇનલ આન્સર થાય, કારણ કે કોસ આલ્ફા છે એ તો આપણું પદ શું ગણાય? અચળ પદ ગણાય. એટલે કે અચળ પદ છે ને આપણે બહાર લઈ લેવાનું, એટલે બધા એક, એકનું સંકલન થશે એક્સ અને બે ગુણાકારમાં હતા એટલે બે ગુણી દીધા. એટલે આ ઘણીવાર એમપી છે પૂછાય કે એવો છે, એટલે આ ખાસ યાદ રાખજો. પહેલાં શું કરવાનું? કોસ ટુ આલ્ફાનું લગાડી દઈશું સૂત્ર અને કોસ ટુ એક્સનું સૂત્ર લગાડી દઈશું. એક એક તો કટ થઈ જશે, બે સામાન્ય આવશે, એટલે એ વર્ગ માઇનસ બી વર્ગ, એટલે છેદનું પદ છે એ પાછું કટ થઈ જશે. અંશનું વધ્યું એમાં સરવાળાવાળું, સોરી, સરવાળાવાળું વચ્ચે અહીંયા વત્તા વચ્ચે, એટલે આ વત્તા આવશે, અહીંયા વત્તા આવશે.
કારણ કે બાદબાકીવાળું તો ઓલરેડી કટ થઈ ગયું છે, એટલે વત્તા આવશે, એટલે કોસ એક્સ વત્તા કોસ આલ્ફા. તો પહેલાંનું થશે એટલે કોસનું સાઇન આલ્ફા થઈ જશે અને કોસ આલ્ફા છે, સોરી, કોસ એક્સ છે એનું સાઇન એક્સ થઈ જશે અને કોસ આલ્ફા અચળ ગણાશે, બહાર આવી જશે એટલે એક્સ આવશે. એટલે છેલ્લે આન્સર એમાં પણ આપણા વત્તા આવશે, એટલે અહીંયા થશે બે સાઇન એક્સ વત્તા બે કોસ આલ્ફા વત્તા સી. એટલે આનો આન્સર આપણો આટલો થાય. એટલે 13મો એક્ઝામ્પલ છે એ આ રીતે થશે. એની પછી 14મો એક્ઝામ્પલની વાત કરીએ. ચલો, 14મો એક્ઝામ્પલ આપણને આપેલો છે, એમાં રકમમાં આવું આપેલું છે, કોસ એક્સ વત્તા સાઇન એક્સ અને છેદમાં 1 plus sine 2x dx, આવું આપણને આપેલું છે. ઉપર આપેલા છે કોસ એક્સ વત્તા સાઇન એક્સ અને છેદમાં આપેલા છે 1 plus sine 2x. હવે આપણે આને કેવી રીતે ગણી શકાય? તો છેદમાં છે એ પદ છે એને આપણે એવું બનાવીએ કે ઉપરનું પદ છે એવું પદ થવું પડે. તો એવું પદ થવા માટે શક્યતા કેવી થશે? તો કે એક છે એને આપણે કોસ વર્ગ વત્તા સાઇન વર્ગ ધારી શકાય અને વત્તા સાઇન ટુ એક્સ એનું મધ્યમ પદ બનાવી શકાય. Two sine x into cos x થઈ જશે, એટલે મધ્યમ પદ થઈ જશે. એટલે એનો મતલબ થઈ જશે પૂર્ણ વર્ગ પદાવલી નીચેથી બને, એટલે નીચેની પૂર્ણ વર્ગ પદાવલી છે એ ઉપરની જ બનશે. એક કટ થઈ જશે એટલે છેદમાં આવશે વન પ્લસ કોસ એક્સ વત્તા સાઇન એક્સ થશે. એનું સંકલન કરવાનું રહે, એટલે એનું ખાલી સાદુરૂપ જ આપવાનું થશે. એટલે અહીંયા આપણને જે છે એ એ રીતે મળે. સોરી, ઉપર માઇનસ આપેલા છે, પ્લસ નથી, માઇનસ આપેલા છે. તો છેદમાં છે આપણે પૂર્ણ વર્ગ બનાવવું તો આવું થશે. ઉપરનું પદ આપણે એમને રાખીએ cos x minus sine x. વનની જગ્યાએ આપણે આવું ધારી લઈએ તો ચાલે કે કોસ વર્ગ એક્સ વત્તા સાઇન વર્ગ એક્સ આવું લખાય વનની જગ્યાએ, વત્તા આને શું લખાય? Two sine x into cos x લખાય ઇન્ટુ ડીએક્સ, આવું થઈ જશે. તો આ શું થઈ ગયા? એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, એવું થઈ ગયું ને? તો અહીંયા સંકલનમાં શું લખાય? Cos x minus sine x છેદમાં શું થઈ ગયા? એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, એટલે શું થશે? એ વત્તા બી આખાનો વર્ગ થઈ ગયા ને?
એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, એટલે આ શું થઈ ગયું? એ વત્તા બી આખાનો વર્ગ, એટલે કે પૂર્ણ વર્ગ પદાવલી થઈ ગઈ. એટલે અહીંયા આ લખી દીધું. હવે આપણે અહીંયા તો એક્ઝામ્પલ આવી ગયો, 7.2માં પહોંચી ગયા આપણે, કારણ કે આ પદ એ કંઈ કટ થતું નથી, પણ આનો આદેશ લઈએ એટલે આ જ આવશે કે આનું માઇનસ સાઇન થશે, આનું કોસ થશે, તો ઉપરનું આવી જશે. તો આદેશ લઈ લઈશું એટલે આ થશે કોસ એક્સ વત્તા સાઇન એક્સ બરાબર ટી આદેશ થશે. આનો આદેશ લઈ લઈએ, આ થઈ ગયો ટી આદેશ. તો આનું શું થશે? માઇનસ સાઇન એક્સ વત્તા આનું થશે એટલે કોસ એક્સ થશે ઇન્ટુ ડી એક્સ બરાબર શું લખાય? ડીટી થઈ જશે. ચલો, કિંમત મૂકી અને સંકલન કરી દઈએ તો અહીંયા થશે એટલે અંશનું થઈ ગયું ડીટી, છેદમાં થશે એટલે ટીનો વર્ગ થશે. ટીનો વર્ગ એટલે એનો મતલબ શું થશે કે અંશમાં લેવું પડશે, એટલે અહીંયા થશે ટીની માઇનસ બે ઘાત ડીટી થશે. સંકલન શું થશે? તો કે અહીંયા થશે ટીની માઇનસ બે ઘાત વત્તા એક, છેદમાં થશે માઇનસ વન, સોરી, માઇનસ બે ઘાત વત્તા એક વત્તા સી. ચલો, સાદુરૂપ આપી દઈએ તો અહીંયા થશે ટીની માઇનસ એક ઘાત, છેદમાં થશે માઇનસ એક વત્તા સી. આ માઇનસ થઈ જશે પદ, એકના છેદમાં ટી વત્તા સી. ટીની જગ્યાએ જે ધારેલું છે એ કિંમત મૂકી દેવાની. તો ટીની જગ્યાએ આપણે ધારેલું હતું માઇનસ એકના છેદમાં કોસ એક્સ વત્તા સાઇન એક્સ વત્તા સી. આ આપણો ફાઇનલ આન્સર થયો, એટલે કે માઇનસ એકના છેદમાં કોસ એક્સ વત્તા સાઇન એક્સ, આ આપણો ફાઇનલ આન્સર થાય. એટલે આપણે શું કર્યું? છેદમાં પૂર્ણ વર્ગ પદાવલી બનાવી. એનું કારણ શું હતું કે સાઇન એક્સ વત્તા કોસ એક્સ જો લઈએ તો એનું ઉપર વિકલન છે, એટલે નીચે પૂર્ણ વર્ગ પદાવલી બનાવીએ અને એનો આદેશ લઈ લઈએ તો એ જે પૂર્ણ વર્ગ પદાવલી છે એનો આદેશ લેવાથી ઉપરનું વિકલન આવી જશે. એટલે આપણે પૂર્ણ વર્ગ પદાવલી બનાવી. એટલે વનની જગ્યાએ આપણે શું કર્યું? કોસ વર્ગ વત્તા સાઇન વર્ગ છે એ કિંમત લખી અને સાઇન ટુ એક્સની જગ્યાએ two sine x into cos x લખી શકાય. તો આ પદ છે એ વર્ગ થઈ ગયા, આ થઈ ગયા બી વર્ગ અને આ થઈ ગયા ટુ એ બી. એટલે એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, એટલે એ વત્તા બી આખાનો વર્ગ, એટલે એ વત્તા બી આખાનો વર્ગ. આદેશ લઈ લીધો અને સાદુરૂપ આપી દીધું, એટલે આનો આન્સર આ રીતે થાય.
ચલો, 15મો એક્ઝામ્પલ એને આપેલો છે. 15મા એક્ઝામ્પલમાં એને આપી દીધું છે, આવું આપેલું છે, સંકલનમાં ટેન ઘન 2x into sec 2x dx, આવું પદ આપેલું છે. શું આપી દીધું છે? ટેન ઘન 2x into sec 2x. હવે ટેનનો આદેશ લઈએ તો સેક વર્ગ આવે, એટલે એ તો છે નહીં, સેકમાં sec x into tan x આવે. તો આમાંથી આપણે એક ઘાત ઘટાડી એટલે આ પદને આવું લખાય. અહીંયા શું થઈ જશે? ટેન વર્ગ બે એક્સ ઇન્ટુ શું લખાય? Tan 2x into sec 2x dx, આવું લખાય. ચલો, ટેન વર્ગ છે તો હજુ આદેશ લેવાથી થાય નહીં, પણ આને આપણે સેકમાં ફેરવી નાખીએ તો આને શું લખાય? તો આ થશે સેક વર્ગ, અહીંયા થશે એટલે ટુ એક્સ છે એટલે અહીંયા ટુ એક્સ જ રહેશે, માઇનસ વન ઇન્ટુ શું થશે? અહીંયા થશે એટલે tan 2x into sec 2x dx, આવું થશે. અને હા, એટલે ટેન વર્ગ હતા એટલે આનું થશે ટેન વર્ગ ટુ એક્સ માઇનસ વન. આ પદ બરાબર આદેશ લઈ લે તો એનું વિકલન આ જ થશે, એટલે અહીંયા શું થશે? સેક વર્ગ સેક ટુ એક્સ બરાબર ટી આદેશ. તો સેકનું શું થશે વિકલન? Sec x into tan x થઈ જશે, તો sec x into tan x આવશે અને આને અંદર ગુણી દઈએ. ચલો, અંદર ગુણવું પડશે કારણ કે સીધું થશે નહીં, હજુ અંદર એકવાર ગુણવું પડશે. એટલે આનું થશે એટલે sec x into tan x થશે, એટલે આ t sec x into tan x વત્તા તો અહીં લખવું પડશે, એટલે પહેલાં અંદર ગુણી દઈએ. એટલે અહીંયા શું થશે? તો અહીંયા થશે સેક વર્ગ ટુ એક્સ ઇન્ટુ શું થશે? Tan 2x into sec 2x, એટલે પહેલું પદ આ થઈ ગયું, ઇન્ટુ ડીએક્સ માઇનસ અહીંયા સંકલનમાં, એટલે આને આની સાથે ગુણી, એને સંકલન અલગ આપી દીધું અને આને આની સાથે ગુણી દઈએ, એટલે આ શું થશે? ટેન ટુ એક્સ ઇન્ટુ અહીંયા શું થશે? સેક ટુ એક્સ ડીએક્સ. ચલો, આમાં આપણે સેક ટુ એક્સ છે એના બરાબર ટી આદેશ લઈ લઈએ, એટલે આવું થશે સેક ટુ એક્સ બરાબર ટી આદેશ. આનું તો ડાયરેક્ટ થઈ જશે. તો આનું શું થશે? સેકનું વિકલન શું થશે? Sec x into tan x, sec x into tan x અને ખૂણાનું થશે એટલે બે ડીએક્સ બરાબર થશે ડીટી. બેને પેલી બાજુ લઈ લઈશું એટલે આ શું થશે? Sec 2x into tan 2x ડીએક્સ બરાબર શું લખાય? ડીટી બાય ટુ થઈ જશે. અને આ તો સીધું સંકલન બતાવે છે. ચલો, કિંમત મૂકી દઈએ તો અહીંયા શું થઈ ગયું આપણું? તો આની જગ્યાએ થઈ ગયા આપણા ટી વર્ગ, કારણ કે ટુ છે એટલે આ થઈ ગયા સંકલનમાં ટી વર્ગ. આની જગ્યાએ શું થઈ ગયા? તો આ થઈ ગયા ડીટી બાય ટુ માઇનસ, આ તો સંકલન થઈ ગયું sec x into tan x, અને સહઅવયવ છે એ લખીએ કાંઈ સીધો, એટલે આનું શું થઈ ગયું? આ શાનું સંકલન બતાવે છે? સોરી, વિકલન, તો કે સેક ટુ એક્સ અને બાય ટુ લખવા પડશે. એટલે અહીંયા થશે tan two x into sec two x dx. આનું સંકલન શું થશે? ટી વર્ગ છે એટલે અહીંયા થશે ટીનો ઘન બાય ટુ, એટલે અહીંયા થશે સિક્સ. અને અહીંયા શું થશે? ટેન ટુ, સોરી, આ છે સેકનું બતાવે છે, sec two x by two વત્તા સી. ટીની જગ્યાએ પાછું મૂકી દઈશું એટલે અહીંયા શું થશે? સેક અહીંયા થશે એટલે ઘન two x by six minus અહીંયા થશે sec two x by two plus c. હા, આપણો ફાઇનલ આન્સર થાય. એટલે આનો આન્સર આપણે આટલો લખી શકાય. એટલે 15માનો આન્સર થશે, હા, સેક ઘન ટુ એક્સ બાય સિક્સ અને minus one by two sec two x plus c. આનો આન્સર આટલો લખી શકાય. અને અહીંથી ડાયરેક્ટ લઈ લો તોય વાંધો નથી કે આનું શું થશે? આની જગ્યાએ ટી આદેશ એટલે આ થઈ જશે એટલે ટી, આનું વિકલન શું થશે? એટલે આ ગુણાકારમાં છે તો આ ટી પ્લસ વન, તોય આન્સર થાય. એટલે આ રીતે ન ગણવું હોય અને અથવા કરીને આમ ગણવું હોય અથવા કરીને તો આ સ્ટેપથી અહીંયા છે સીધો આદેશ લઈ લઈશું કે સેક ટુ એક્સ બરાબર ટી આદેશ, તોય ચાલે. તો આનું શું થશે? Sec two x tan two x into two dx બરાબર થઈ જશે ડીટી. તો અહીંયા આવું લખી શકાય, sec two x into tan two x dx બરાબર આ શું થઈ જશે? ડીટી બાય ટુ. અહીંથી લખ્યું છે, આ લખી નાખો તોય વાંધો નથી. તો અહીંયા થશે, કિંમત મૂકી દઈએ એટલે આ શું થઈ ગયા? ટી વર્ગ માઇનસ વન અને આ શું થઈ ગયા? DT by two. By two છે એને બહાર લઈ લઈશું એટલે આવું થઈ જશે, પહેલું થઈ જશે એટલે વન બાય ટુ અને આનું શું થશે? તો કે આ થશે ટીનો ઘન by three minus t plus c. ટીની કિંમત મૂકી દેવાની. ટી એટલે આપણે શું ધારેલા હતા? તો અહીં ધારેલા હતા કે સેક ટુ એક્સ એનો ઘન અને બે ગુણીશું એટલે છ, માઇનસ અહીંયા થશે sec two x by two plus c. આ પણ આપણે ગણી શકાય. એટલે આમાં તમે અહીંથી જે મેં કર્યું છે બે સ્ટેપ અલગ અલગ કરીને ગણ્યું છે કે આનું સંકલન સીધું છે તો એ લખી શકો, અથવા તો આપણે આદેશ લીધો છે અહીંથી ડાયરેક્ટ સીધો આદેશ લઈ લો તો એ ગણી શકાય. એટલે કે આ સ્ટેપ કાઢી અને ઉપરનું ડાયરેક્ટ લખી નાખો, નીચે ગણ્યો છે એ રીતે ગણો તો એ ગણી શકાય, એમાં કોઈ વાંધો આવે નહીં. એટલે આ આન્સર છે એનો આ રીતે ગણી શકાય. ચલો 16માની વાત કરીએ તો 16મો કેવી રીતે થશે? 16મો ગણી નાખીએ એક. હા, અહીંયા આપણને આપેલો છે 16મામાં સંકલનમાં ટેનની 4 ઘાત એક્સ ડીએક્સ આપેલા છે. અહીંયા આપેલું છે ટેનની 4 ઘાત એક્સ ડીએક્સ આપેલા છે. ચલો આને આમ લખી શકાય, ટેનનો વર્ગ એક્સ ઇન્ટુ ટેનનો વર્ગ લખી શકાય ડીએક્સ. હવે અહીંયા આપણે છે ટેનનો વર્ગ છે એને એક ટેનના વર્ગને એમ રાખીએ, ટેનનો વર્ગ એક્સ, તો આને શું લખી શકાય? સેક વર્ગ x minus 1 into dx લખાય, આવું લખીએ શકાય ને? ચલો ટેન વર્ગ છે એને અંદર ગુણી દઈએ તો આ શું થશે? ટેન વર્ગ એક્સ ઇન્ટુ શું થશે? સેક વર્ગ એક્સ ડીએક્સ, આને અલગ આપી દઈએ, માઇનસ અહીંયા શું થશે? ટેન વર્ગ એક્સ ડીએક્સ થશે. એટલે અહીંયા થશે ટેન વર્ગ એક્સ ડીએક્સ થશે. ટેન એટલે કે વિધેય બાજુમાં એનું વિકલન આવી ગયું, આ ટેન વર્ગ છે એટલે એનું પાછું ડાયરેક્ટ થશે નહીં, એટલે આપણે અહીં શું કરવું પડશે? તો એ થશે એટલે ટેન વર્ગ એક્સ ઇન્ટુ સેક વર્ગ એક્સ માઇનસ આને શું ફેરવી નાખવાનું? તો આ થશે સેક વર્ગ x minus 1 into dx થશે. ચલો ફરીવાર અહીંયા અંદર ગુણી દઈએ એટલે આ શું થઈ જશે? ટેન વર્ગ એક્સ ઇન્ટુ થશે સેક વર્ગ એક્સ માઇનસ સેક વર્ગ એક્સ વત્તા 1 ઇન્ટુ ડીએક્સ થશે. આ બેનું આનું શું થશે? ટેન, આનું શું થશે? એક્સ, અને અહીંયા ટેનનું સેક વર્ગ બાજુમાં છે એટલે અહીંયા શું થશે? ટેન એક્સ બરાબર ટી આદેશ લઈશું. હા, તો અહીંયા શું થશે? સેક વર્ગ એક્સ ડીએક્સ બરાબર શું થશે? ડીટી. એટલે કે આ થઈ ગયું વિધેય, બાજુમાં એનું વિકલન. એટલે અહીંયા આ બે પદનું તો સીધું થઈ જશે, આ પદમાં શું થશે? તો અહીંયા થશે એટલે ટેન બરાબર થશે ટીનો વર્ગ, આવું થઈ જશે, અને આ થઈ જશે ડીટી માઇનસ આનું તો આપણને ખબર છે કે આનું શું થઈ જશે? ટેન એક્સ લખાય વત્તા એક્સ લખાય. આ રીતે લખો તો વાંધો નથી, અને અથવા તો આનું અલગ રીતે કરો કે આટલાનું થશે તો જો અહીંયા આપણે છે એટલે આટલું થયું, બરાબર છે. તો આપણે આટલા પદનું જ અલગ કરી દઈએ પહેલાં, તો અહીંયા થશે સંકલનમાં ટી વર્ગ ડીટી, તો આનું શું થશે? ટીનો ઘન બાય 3. એટલે આપણે ખાલી આટલા જ પદનું કર્યું.
આને સમીકરણ નંબર 1 આપી દીધું. ટીનો ઘન એટલે એનો મતલબ શું થશે? આ થશે ટેનની 3 ઘાત એક્સ બાય 3, આવું થશે. તો આમાં મૂકી દઈએ એટલે આનું સંકલન થશે, આનું સ્ટેપ એક જે છે એટલે આનું થશે ટેન ઘન એક્સ બાય 3. એટલે અહીંયા એક સ્ટેપ તમારું ઉમેરી દેવાનું છે. એક સ્ટેપ એટલે અહીંયા એક સ્ટેપ એટલા માટે લખી દઉં છું કે આ સમીકરણના એક છે એને પછી આપી દઈશું. એટલે અહીંયા થશે ટેન વર્ગ એક્સ સેક વર્ગ એક્સ, આ જે છે ડી એક્સ, આનું સંકલન શું થશે? એટલે કે આટલું જ આપણું સંકલન બાકી રહ્યું છે. આનું આપણે સંકલન કરી નાખશું એટલે આ થઈ જશે ટેન એક્સ અને વત્તા એક્સ, આ છે અને સમીકરણ નંબર 1. આનું સંકલન, તો એનું સંકલન આપણે અહીં કરી દીધું કે આનું સંકલન છે એટલું બોક્સ જે કરેલું છે એના બરાબર આપણે શું કરી દેવાનું? ટેન એક્સ બરાબર ટી આદેશ. તો એ થશે સેક વર્ગ એક્સ ડીએક્સ બરાબર ડીટી. તો અંદર કિંમત મૂકી દીધી, ટી વર્ગ ડીટી બરાબર આ થઈ ગયું. તો એનો આન્સર માઇનસ અહીંયા થશે એટલે ટેન એક્સ વત્તા એક્સ અને વત્તા સી, એટલે અહીંયા વત્તા સી એક ઉમેરી દઈશું એકમાં, એટલે આન્સર આપણો થયો વત્તા સી. એટલે સેમ બધા એક્ઝામ્પલ આપણે આ રીતે ગણી શકાય. એટલે કે અહીંયા છે સમીકરણ નંબર 1 આપીને કરો તોય વાંધો નથી, અને અહીંયા નીચે લખી દો કે f of x f dash x, તો એફ ઓફ એક્સની ઘાત છે એમાં એક વધારો થશે તોય લખી શકાય કે એન પ્લસ વન છેદમાં એન પ્લસ વન. એટલે આ રીતે પણ ગણી શકાય અને આ રીતે ગણો છો તોય વાંધો નથી, અંદર કોઈ ખોટું આપે નહીં. એટલે આપણા એક્ઝામ્પલ છે આ રીતે ગણી શકાય. ઓકે દોસ્તો, thank you. આગળના લેક્ચરમાં પાછું ફરીવાર અહીંથી બાકીના એક્ઝામ્પલ જે વધ્યા છે, એટલે કે 16 જે ગણ્યા પછી આપણી જોડે બાકી વધ્યા છે 24 સુધી છે એમસીક્યુ સહિત, એ ગણી નાખશું. ઓકે, thank you દોસ્તો.